નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે અચાનક રાજીનામું આપી દેતા તેમને ગાંધીનગરનું તેડું આવ્યું હતું. ગાંધીનગરમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટિલ સાથે બંધ બારણે બેઠક બાદ કેતન ઇનામદાર ઢીલા પડ્યા હતા. વડોદરા લોકસભા બેઠક પરથી તાજેતરમાં ભાજપે સાંસદ રંજનબેન ભટ્ટને ત્રીજી ટર્મ માટે રિપીટ કર્યા હતા. એને પગલે વડોદરા ભાજપમાં ભૂકંપની સ્થિતિ સર્જાઈ છે. આજે અચાનક જ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું મોકલી દેતા વડોદરા ભાજપમાં રહેલો જૂથવાદ સપાટી પર આવી ગયો છે. જોકે ત્યારબાદ મુખ્યમંત્રીએ તેમની સાથે વાત કરી હતી અને વડોદરા જિલ્લા પ્રભારી હકુભાને વડોદરા દોડાવ્યા હતા. ત્યારબાદ કેતન ઇનામદાર વડોદરાથી ગાંધીનગર ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલ સાથે બેઠક કરવા પહોંચ્યા હતા, જ્યાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે કેતન ઇનામદારની બંધ બારણે મુલાકાત થઈ હતી. આ મુલાકાત બાદ કેતન ઇનામદાર ઢીલા પડ્યા હતા. આ બેઠક પૂર્ણ થયા બાદ ઇનામદારે કહ્યું હતું કે રાજીનામું પાછું ખેંચવા માટે હું વિચારી રહ્યો છું. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલ સાથે ચર્ચા કર્યા બાદ મને સંતોષ છે. મને મારા પ્રશ્નો પૂર્ણ કરવા માટે ખાતરી આપી છે.
ગઈકાલ રાત્રે દોઢ વાગે મેં માન્ય વિધાનસભાના અમારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને મારું રાજીનામું ઈમેલ દ્વારા મેં મોકલી આપ્યું હતું અને એની અંદર મેં બે લીટીમાં જ લખ્યું હતું કે ભાઈ, મારા અંતરાત્માના અવાજને માન આપીને હું આ રાજીનામું આપું છું. અને એના પછી રાજીનામું મોકલ્યા પછી મારું એકદમ ક્લિયર કટ હતું કે ભાઈ, વાંધો નહીં, હવે રાજીનામું આપવું જ છે. અને મારી અંદરની વાત જ્યારે મારા આ રાજીનામાની જાણ મારા પ્રદેશના મોવડીઓને, મારા સરકારમાં સીએમ સાહેબથી માંડીને તમામ મારા પ્રભારી મંત્રીશ્રીને અને અમારા આગેવાનોને થઈ, ત્યારે એમને મને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ અંતરના અંતરના આત્માના અવાજની વાત એટલે શું શું છે? એટલે મેં એમની સાથે બેસીને બધી ચર્ચા અત્યારે માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ અને એમની સાથે બેસીને ચર્ચા કરી અને મેં મારી બધી જ વાત એમની સાથે કરી. અંદરથી જે પણ મારો ડૂમો હતો, મારી વેદના હતી, મેં અમારા પ્રદેશ અધ્યક્ષ સાહેબને અને અમારા પ્રભારી મંત્રીશ્રીને કહી. રત્નાકરજી અમારા સંગઠન મહામંત્રી, એ પણ મને પોઝિટિવલી મને એમને આ વસ્તુનો જવાબ આપ્યો અને એમને તુરંત કહ્યું કે ભાઈ, આ જે પણ છે એ તમારા એનું નિરાકરણ લાવીને તમને સંતોષ થાય અને પ્રત્યેક કાર્ય કાર્યકર્તા અને પાર્ટીના સંતોષ થાય એવું જ સંગઠન દ્વારા અને સરકાર દ્વારા કામ થવામાં કરવામાં આવતું હશે. જે પણ નાની મોટી કંઈક હશે તો સાથે બેસીને જોઈ લઈશું.
અત્રે ઉલ્લેખનીય છે કે કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને ઈમેલ દ્વારા પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપતો પત્ર મોકલ્યો હતો, પરંતુ વિધાનસભા અધ્યક્ષને રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું એવું કહી શકાય નહીં.
Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.